નમસ્કાર મિત્રો, વિભક્તિ ભાગ 2ની અંદર ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Dr. Sanjay Patel. મને આશા છે કે આપે વિભાગ પાર્ટ 1 એટલે ભાગ 1 જોયો હશે અને એનો બરાબર મહાવરો કર્યો હશે. ત્યાર પછી જ આપણે આ બીજી 4 વિભક્તિ ભણવાની છે. કેમ કે એક બધી સાથે વિભક્તિ ભણવા જઈશું તો બધી એકબીજામાં ભેળસેળ થઈ જશે અને કન્ફ્યુઝ થશું. એના કરતાં બેટર છે કે આપણે એક એક વિભક્તિ શીખતા જઈએ, મહાવરો કરીએ અને ત્યાર પછી આગળ વધીએ. તો હવે પછી આપણે જો આપણે પાર્ટ 1 ન જોયો તો પહેલાં પાર્ટ 1 જોઈ લો, કેમ કે એમાં જે પાયાના ખ્યાલો છે એની અંદર ક્લિયર કર્યા છે, એટલે હવે એ ખ્યાલો આમાં ક્લિયર થશે નહીં. તો આપ મારી જો આપ ન જોયો હોય અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાર્ટ 1 જોઈ લો અને ત્યાર પછી વિભક્તિ પાર્ટ 2 જુઓ. વિડીયોમાં મેં તમને અગાઉ બી કીધું હતું કે સંસ્કૃત, ગુજરાતી અને અંગ્રેજી ભાષાના સંદર્ભો સહિત વિભક્તિ શીખવાનો મેં પ્રયત્ન કર્યો છે. યાદ કરી લો મારા મિત્ર સ્વર્ગસ્થ નીતિનભાઈ પટેલને, કે જેમની સાથે રહીને અમે સંસ્કૃત ભાષાનો ખૂબ ઊંડો અભ્યાસ કરી અને પછી આ વિભક્તિનો વિડીયો હું બનાવવા જઈ રહ્યો છું. એટલે મેં ખૂબ ઘણા સમય પછી મેં આ વિડીયો બનાવ્યો છે, કેમ કે ઘણા બધા કોન્સેપ્ટ ક્લિયર કરવાના બાકી હતા. તો ભગવાન એમની આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના. શરૂ કરીએ વિભક્તિ ભાગ 2. ચોક્કસ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હા, નંબર 5 છે અપાદાન વિભક્તિ. અપાદાન એટલે છૂટા પડવું. કંઈકથી છૂટા પડવાનો ભાવ હોય ત્યારે અપાદાન વિભક્તિ થાય છે. તો પહેલાં યાદ કરી લઈએ, કર્તા કોઈ કાર્ય કરે છે, કોઈ ક્રિયા કરે છે. હવે ક્રિયાનું કોઈ ફળ ભોગવે છે એટલે કર્મ, કર્તા કર્મ. હવે ક્રિયા કોઈ સાધન દ્વારા થાય એટલે કરણ વિભક્તિ કહેવાય, ત્રીજી વિભક્તિ. હવે સાધન થઈ ગયું એટલે એ કોઈ ક્રિયા થઈ એટલે કંઈક આપણે જે ક્રિયા થઈ એનું આપણે આપીએ કોઈને એટલે થયું સંપ્રદાન વિભક્તિ, પ્રદાન કરવાના અર્થમાં ચોથી વિભક્તિ. અને આપીએ એટલે પાછું લેવું પણ પડે કે નહીં આપણે, એટલે છૂટા પડવાના અર્થમાં અપાદાન વિભક્તિ પાંચમી વિભક્તિ આવે છે. તો ચાર વિભક્તિ એ રીતે યાદ રહી ગઈ. આ પાંચમી વિભક્તિ છે અપાદાન વિભક્તિ, એટલે છૂટા પડવાની ક્રિયા થઈ હોય ત્યારે તે પદ અપાદાન વિભક્તિમાં છે એવું આપણે કહી શકીએ. અપાદાન વિભક્તિમાં ક્યારેક છૂટા પડવાની ક્રિયા સૂક્ષ્મ અર્થે પણ રહેલી હોય છે, કે જે આપણે જોઈ નહીં શકીએ, કે એમાં છૂટા પડવાનો ભાવ આપણને ન ખ્યાલ આવે એવી ક્રિયા પણ રહેલી હોય છે. તો એ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હું તમને એક છેલ્લે એક એવું વાક્ય આપીશ કે જેમાં આઠે આઠ વિભક્તિ આવી જશે. છેલ્લે એક એવું વાક્ય આપીશ કે જેની અંદર એક જ વાક્યમાં આઠે આઠ વિભક્તિનો તમને પરિચય થઈ જશે. તો અંત સુધી આ વિડીયો જોતા રહેજો. નોંધ, થી પ્રત્યય કરણ અને અપાદાન વિભક્તિમાં હોવા છતાં, એટલે કે થી પ્રત્યય બંનેમાં આવે છે, કરણમાં પણ અપાદાનમાં પણ. કરણમાં તે સાધન દર્શાવે છે કે ક્રિયા થવા માટે કયું સાધન હતું તે દર્શાવે છે, જ્યારે અપાદાનમાં તે છૂટા પડવાનો અર્થ બતાવે છે.
પ્રત્યય કયા છે? તો કે થી, એથી, માંથી, પરથી, અંદરથી, પાસેથી. આ બધા પ્રત્યયો આપણને અપાદાન વિભક્તિમાં જોવા મળે છે. હવે અપાદાન વિભક્તિ શોધવી હોય તો આપણે ક્યાંથી પ્રશ્ન પૂછવાનો છે? ક્યાંથી છૂટું પડવાની ઘટના બની તો ક્યાંથી પડી એમ, તો ક્યાંથી પ્રશ્ન પૂછવાથી આપને એનો જવાબ પ્રાપ્ત થશે. ઉદાહરણ તરીકે, તેણે ખિસ્સામાંથી પત્ર બહાર કાઢ્યો. તેણે પત્ર ક્યાંથી બહાર કાઢ્યો? તો ખિસ્સામાંથી. તો ખિસ્સામાંથી જે પદ છે એ અપાદાન વિભક્તિનું પદ છે. કાગડો હંસની પીઠ પરથી ઉડીને વડલે પહોંચ્યો. કાગડો ક્યાંથી ઉડીને વડલે પહોંચ્યો? તો હંસની પીઠ પરથી. તો હંસની પીઠ પરથી છૂટો પડ્યો અને ક્યાં પહોંચ્યો? વડલે. એટલા માટે અપાદાન વિભક્તિ છે. ભગવાને મને નામોશીમાંથી બચાવી લીધો. જોજો, અહીંયા સૂક્ષ્મ વાત છે. ભગવાને મને નામોશીમાંથી બચાવી લીધો. તો અહીંયા કંઈ છૂટા પડવાની ઘટના નથી, પણ બચવાની ઘટના છે. જુઓ, એટલે છૂટા પડવાની ઘટના અહીંયા સૂક્ષ્મ રૂપે રહેલી છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે નામોશીમાંથી પદ અપાદાન વિભક્તિમાં છે. જોજો, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. ઝરણું ક્યાંથી ઉતર્યું? તો કે સ્વર્ગથી. તો અહીંયા આપણે એમ લાગે સ્વર્ગ એક સ્થળ છે, પણ અહીંયા સ્થળ નથી. અહીંયા શું છે? ઉતરવાની ઘટના છે, એટલે છૂટા પડવાની ઘટના છે. સ્વર્ગથી આવીને જમીન પર આવ્યું, એટલા માટે અહીંયા અપાદાન વિભક્તિ થઈ છે. એકાએક આકાશેથી પાણી વરસ્યું. ક્યાંથી વરસ્યું? આકાશેથી. તો આકાશમાંથી વરસવાની ઘટના છે, એટલે આકાશમાંથી પાણી છૂટું પડીને નીચે આવે છે, એટલા માટે થઈને આકાશેથી એ અપાદાન વિભક્તિ છે. અહીંયા એથી પ્રત્યય છે, અગાઉ માંથી આવ્યો, થી આવ્યો. મેં તારી પાસેથી પુસ્તક લીધું છે. જોજો, તારી પાસેથી પુસ્તક લીધું છે, બરાબર. તો અહીંયા પુસ્તક કોઈ એક વ્યક્તિ પાસે હતું, તેની પાસેથી બીજા વ્યક્તિ પાસે, એટલે છૂટું પડવાની ઘટના થઈ, એટલા માટે તારી પાસેથી એ જે છે એ અપાદાન વિભક્તિનું પદ છે. અહીં તારી એ સર્વનામ છે. બાકી બધામાં તમે જુઓ નામ હતી, સંજ્ઞા હતી. તો આ હતી અપાદાન વિભક્તિ. તો ફરી પાછો મારા આપને એ જ સલાહ સૂચન છે કે આપ અપાદાન વિભક્તિના 10 વાક્યો બરાબર નોંધો, તપાસો અને એનો મહાવરો થાય પછી જ આપ છઠ્ઠી વિભક્તિ પર આગળ વધો. વિડીયો પોઝ કરો અને હવે 10 વાક્યો તમે નોંધો અને ત્યાર પછી આગળ વધો. તો આગળ વધીએ છીએ આપણે સંબંધ વિભક્તિ. મેં તમને અંગ્રેજીમાં કહ્યું હતું કે અંગ્રેજીમાં માત્ર 3 જ વિભક્તિ છે અને આ ત્રીજી વિભક્તિ છે પોઝેસિવ કેસ, એટલે કે સંબંધ વિભક્તિ. અગાઉની મેં તમને પ્રકારનો જે સ્લાઇડ હતી એમાં મેં તમને કહ્યું હતું કે વિભક્તિ મુખ્ય બે પ્રકારની છે, કારક વિભક્તિ અને નામિક વિભક્તિ. તો આ છઠ્ઠી જે વિભક્તિ છે સંબંધ અને સંબોધન, એ નામિક વિભક્તિ છે. અહીં નામિક એટલા માટે છે કારણ કે અહીંયા સંજ્ઞા અને સર્વનામ સાથેનો સંબંધ છે, અહીંયા ક્રિયાપદ સાથેનો કોઈ સંબંધ નથી, એટલે કારક સાથે આ વિભક્તિનો કોઈ સંબંધ નથી. જોઈએ કાર્ય. સંબંધ વિભક્તિ સંજ્ઞા કે સર્વનામના પદને ક્રિયાપદને બદલે બીજી સંજ્ઞા કે સર્વનામના પદ સાથે જોડવાનું કાર્ય કરે છે. અહીંયા એક સંજ્ઞા કે સર્વનામ એટલે કે નામ કે સર્વનામ બીજા નામ કે સર્વનામ સાથે જોડાય છે. માલિકીનો અર્થ દર્શાવવા માટે પણ સંબંધ વિભક્તિનો ઉપયોગ થાય છે. તે બતાવે છે કે નામ કે સર્વનામ માલિક છે, એટલે માલિકીના અર્થમાં પણ એનો પ્રયોગ થાય છે. અહીંયા ક્રિયાપદ સાથેનો કોઈ લેવા દેવા નથી. આ વિભક્તિમાં એક નામ કે સર્વનામનો અન્ય નામ કે સર્વનામ સાથે સંબંધ રહેલો હોય છે, તેમાં ક્રિયાપદની આવશ્યકતા હોતી નથી. સંબંધ નામ કે નામનો સંબંધ હોઈ શકે, નામ કે સર્વનામનો હોઈ શકે, સર્વનામ કે નામનો હોઈ શકે કે સર્વનામ કે સર્વનામનો સંબંધ હોઈ શકે. નોંધ: સંબંધ વિભક્તિ માટે બે નામ, બે સર્વનામ કે નામ કે સર્વનામ વાક્યમાં હોવા જરૂરી છે, કેમ કે એની વચ્ચે સંબંધ સ્થાપિત થાય. ક્રિયાપદ સાથે અહીંયા કોઈ લેવા દેવા નથી. પ્રત્યયો અહીં નના રૂપો છે બધા, એટલે કે ના, અનુસ્વારવાળું ના, નો, ની, નું, તણું, તણા, તણો, તણા, કેરું, કેરા, કેરી. આ જે પ્રત્યયો છે ને, તણું, તણા, કેરું, કેરા, કેરી, એ તમને લગભગ ગુજરાતીના બીજા વિડીયોમાં તમને જોવા મળશે નહીં, બરાબર? જનરલી સામાન્ય રીતે આ બધું તમે સંસ્કૃત તપાસશો તો ત્યાં તમને જોવા મળશે. વગેરે નામયોગી પણ સંબંધ વિભક્તિ દર્શાવે છે. અને ખાસ અગત્યની વાત સંસ્કૃતમાંથી લઈને આવી છે તે કે સર્વનામ જે છે રો, રુ, રા, રી, આ જે સર્વનામના રૂપો છે પ્રત્યય, એ પ્રત્યય પણ સંબંધ વિભક્તિ દર્શાવે છે. એના ઉદાહરણ આપણે જોઈશું. પ્રથમ અને બીજા પુરુષ પ્રયોગમાં અહીં ને પ્રત્યય નથી, બરાબર? પ્રથમ અને બીજા પુરુષમાં રો, રુ, રા, રી પ્રત્યય આવશે સર્વનામમાં, બરાબર? બીજી એક વાત, અહીંયા નના રૂપો છે પણ અહીં ને પ્રત્યય નથી, કેમ કે ને પ્રત્યય તો કોને લાગે છે? તો કે કર્મ વિભક્તિને. ઉદાહરણ, મીરાનું ગોવિંદ કેરું ગાન. પ્રત્યય જુઓ, કેરું. હવે તમે જે વિડીયો ભણ્યા હોય એમાં કેરું કે તણો આવતો જ ન હોય, તમે વિચારશો કે આમાં કયું પદ સંબંધ વિભક્તિમાં છે, રાઈટ? એટલા માટે મેં કીધું કે આના વગર તમારું શિક્ષણ, વિભક્તિ શિક્ષણ અધૂરું છે. મીરાનું ગોવિંદ કેરું ગાન, તો ગોવિંદ કેરું એ સંબંધ વિભક્તિનું પદ છે. મહેશભાઈનો રમેશ પાસ થઈ ગયો. કોનો રમેશ પાસ થઈ ગયો? મહેશભાઈનો. નો પ્રત્યય આવ્યો ને, તો મહેશભાઈનો રમેશ પાસ થઈ ગયો. રમેશ એ કર્તા વિભક્તિ છે, પાસ થવું એ ક્રિયાપદ છે અને મહેશભાઈનો એ સંબંધ વિભક્તિનું પદ છે.
વેદાંતને ગણિતનો દાખલો ન આવડ્યો. શું ન આવડ્યું? દાખલો નહીં આવડ્યો. કોનો દાખલો? તો કે ગણિતનો દાખલો. બરાબર? અહીંયા દાખલો જે છે ગણિત દાખલો તો ગણિતનો છે, તો ગણિત અને દાખલા વચ્ચે સંબંધ છે, બંને નાઉન છે, અને એટલા માટે ગણિતનો એ પદ સંબંધ વિભક્તિમાં છે. કોને નહીં આવડ્યો? તો કે વેદાંતને, કર્તા વિભક્તિ. ડુંગર કેરી ખીણમાં રામપુર નામે ગામ. તો અહીંયા કેરી પ્રત્યે આવ્યું, ડુંગર કેરી ખીણમાં રામપુર નામે ગામ. તો અહીંયા ડુંગર કેરી સંબંધ વિભક્તિ દર્શાવે છે. લીલાની સારીનો રંગ ગુલાબી છે. જોજો માલિકીનો અર્થ, લીલાની સાડીનો રંગ ગુલાબી છે, માલિકીના અર્થમાં અહીંયા ક્રિયાપદ નથી, એટલે લીલાની અને સાડીનો રંગ એ બંને પદ સંબંધ વિભક્તિમાં છે, ની અને નો પ્રત્યય. ફૂલ તણા રસને માણો હું, તણા પ્રત્યય, ફૂલ તણા એટલે ફૂલના રસ માણો હું, એટલે એ અર્થમાં નાના અર્થમાં છે તણા પ્રત્યય. તો અહીંયા ફૂલ તણા એ સંબંધ વિભક્તિ દર્શાવે છે. હવે આવે છે સર્વનામ. રા રો રી રૂ. મારા મોટા ભાઈ શાળામાં આચાર્ય છે. મારા, બીજો પુરુષ, પ્રથમ પુરુષ, મારા મોટા ભાઈ શાળામાં આચાર્ય છે, રા પ્રત્યય સર્વનામ, બરાબર? તો એ પણ સંબંધ વિભક્તિ દર્શાવે છે. હવે તમે આ નહીં ભણ્યા હોય અને આ વાક્ય પરીક્ષામાં પૂછાયું, ધારો કે GPSCમાં કે PSIની એક્ઝામમાં કે કોન્સ્ટેબલ એક્ઝામમાં, તો શું લખશો પરીક્ષામાં? કેમ કે લગભગ મેં જે વિડીયો જોયા છે કે જે અભ્યાસ કર્યો છે, તો આ બધું જનરલી ગુજરાતીમાં જોવા મળતું નથી. અને જો પેપર સેટર હોશિયાર હોય અને આવું પૂછ્યું હોય, કેમ કે હવે પરીક્ષા ટફ આવવાની તમારી, તો ત્યારે આપ મૂંઝાઈ જશો કે આમાં કયું પદ સંબંધ વિભક્તિમાં છે. હવે મારા એ સર્વનામ છે અને સંબંધ વિભક્તિ દર્શાવે છે. તમારા મોટા ભાઈ શાળામાં આચાર્ય છે, અહીં પણ સર્વનામ છે અને રા પ્રત્યય આવ્યું છે એટલે સંબંધ વિભક્તિ દર્શાવે છે. તો મિત્રો શરૂ કરીએ. નેક્સ્ટ સાતમી વિભક્તિ છે અધિકરણ વિભક્તિ. અધિકરણ વિભક્તિમાં ક્રિયાનું સ્થાન અને સમય બતાવવામાં આવે છે. એનું જે કાર્ય છે એ છે ક્રિયાનું સ્થાન અને સમય. હવે જોજો, આપણે શીખી ગયા કર્તા. કર્તા એ કોઈ ક્રિયા કરે છે, ક્રિયાનું ફળ કોઈ ભોગવે એટલે કર્મ છે. હવે ક્રિયા કરે છે તો સ્વાભાવિક છે કે ક્રિયા કોઈ સાધન દ્વારા થાય છે, એટલે કરણ વિભક્તિ ત્રીજી, કર્તા કર્મ કરણ. હવે ક્રિયા થઈ તો એ ક્રિયાનું ફળ આપણે કોઈકને આપીએ છીએ એટલે સંપ્રદાન વિભક્તિ ચોથી વિભક્તિ. આપણે કોઈકને વસ્તુ આપી હોય તો પાછી લઈએ પણ છે એટલે અપાદાન વિભક્તિ.
અપાદાન પછી આપવું અને લીધું એટલે સંબંધ બંધાયો, એટલે સંબંધ વિભક્તિ થઈ ગઈ. આપણે પડોશીને કંઈક આપીએ છીએ, એ પાછું આપને કંઈ આપે, તો આપવા લેવાનાથી શું થાય છે? આપણો સંબંધ બંધાય છે, એટલે સંબંધ વિભક્તિ થઈ ગઈ. હવે સંબંધ વિભક્તિ આવી તો સંબંધ બંધાય છે ત્યારે ચોક્કસ કોઈ સ્થળે બંધાય છે, ચોક્કસ સમય બંધાય છે, એટલે આવી સંબંધ પછી અધિકરણ વિભક્તિ. તો આવી રીતે આપણે લોજિકલી એને યાદ રાખવાનો છે ક્રમ, રાઈટ? એટલે સાતમા છે કે સંબંધ કોઈ ચોક્કસ સ્થળે અને સમય બંધાય છે, તો એટલા માટે એ અધિકરણ વિભક્તિ બતાવે છે ક્રિયાનું સ્થાન અને સમય. સમય ક્યારેથી પ્રશ્ન પૂછવો ત્યારે આપણને સમય મળે છે, અને ક્યાંથી પ્રશ્ન પૂછીએ તો આપણને સ્થળ મળે છે, જે આપ જાણો જ છો. પ્રત્યય કયા છે? શૂન્ય પ્રત્યય આવે છે અહીંયા, એ, માં, ઉપર, નીચે, અંદર, બહાર, પાસે, પડખે, તરફ, સામે, પહેલાં, પછી, બાદ, આગળ, પાછળ, સુધી, લગી, આ બધા નામયોગીઓ અને પ્રત્યયો એની સાથે આવે છે. ઉદાહરણ, હું મુંબઈ ગઈ હતી. જો હું મુંબઈ ગઈ હતી તો અહીં ક્યાં ગયા હતા? તો કે મુંબઈ. તો મુંબઈ એ શું છે? તો કે સ્થળ બતાવે છે, અને એટલા માટે અહીંયા શૂન્ય પ્રત્યય છે અને સ્થળ બતાવે છે, એટલા માટે અધિકરણ વિભક્તિ કહેવાય. અમે દરરોજ દરિયાકાંઠે ફરવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? ક્યાં ફરવા જઈએ છીએ? તો કે દરિયાકાંઠે. તો કાંઠાને એ પ્રત્યય લાગ્યો છે, એટલે દરિયાકાંઠે એ પદ અધિકરણ વિભક્તિ બતાવે છે. અમારા પિતાજી સવારમાં ગામ જવા નીકળ્યા. ક્યાં જવા નીકળ્યા? ગામ જવા. ક્યારે નીકળ્યા? સવારમાં નીકળ્યા. એટલે સવારમાં જે પદ છે એ સમય બતાવે છે, એટલે અધિકરણ વિભક્તિ છે. બાળકો ઝાડ નીચે રમતા હતા. બાળકો ઝાડ નીચે રમતા હતા, તો અહીંયા ક્યાં રમતા હતા? ઝાડ નીચે. તો સ્થળ બતાવે છે, એટલે ઝાડ નીચે એ અધિકરણ વિભક્તિનું પદ છે. મારું ઘર તળાવની પડખે આવેલું છે. પડખે એટલે બાજુમાં. તળાવની પડખે ક્યાં આવેલું છે? તળાવની પડખે. તો એ પદ સ્થળ બતાવે છે, અધિકરણ વિભક્તિ છે. વરસાદ વરસ્યા પછી વાતાવરણમાં ઠંડક હતી. વાતાવરણમાં ઠંડક ક્યારે હતી? જો ક્યારે આવેલો સમય? તો કે વરસ્યા પછી, વરસાદ વરસ્યા પછી, બરાબર. તો અહીંયા જે છે તો વરસાદ વરસ્યા પછીનું જે પદ છે, વરસ્યા પછી, એ અધિકરણ વિભક્તિ સમય બતાવે છે, એટલા માટે અધિકરણ વિભક્તિ કહેવાય. તો ફરી એકવાર કે આપ અધિકરણ વિભક્તિ બરાબર મહાવરો કરો, એના 10 વાક્ય લખો, વિડીયો પોઝ કરો અહીંયા અને 10 વાક્ય લખી મહાવરો થયા પછી જ આઠમી વિભક્તિ જે છે એ ખૂબ સહેલી વિભક્તિ સંબોધન વિભક્તિને આપણે જોવાની છે. તો આગળ વધીએ, સંબોધન વિભક્તિ.
કાર્ય. વાક્યમાં જ્યારે કોઈને સીધું સંબોધન કરવામાં આવ્યું હોય ત્યારે એ સંબોધન વિભક્તિમાં છે એમ કહેવાય. અહીંયા આ જે સંબોધન વિભક્તિ છે એને કેટલીક વાર સંબોધન વિભક્તિ તરીકે પણ માનવામાં આવતું નથી, બરાબર? પણ છતાં આપણે વિભક્તિ ગુજરાતીમાં માનીએ છીએ. આ વિભક્તિ કર્તા વિભક્તિનો જ એક પેટા પ્રકાર પણ છે. સંબોધન વિભક્તિમાં વાક્ય કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે તે દર્શાવે છે. આપણે કોઈકને સંબોધન કરીએ છીએ. આ વિભક્તિ કર્તા વિભક્તિનો જ એક પેટા પ્રકાર ગણાય છે. સંબોધન વિભક્તિમાં નામયોગી અનુગો આવતા નથી. સંબોધન વિભક્તિનું પદ વાક્યથી સ્વતંત્ર હોય છે. તે પદને અલ્પવિરામ કે ઉદ્ગાર ચિહ્નથી છૂટું પાડવામાં આવે છે, એટલે આપણને ખબર પડી જ જાય કે આ પદ જે છે એ સંબોધન વિભક્તિમાં છે. ઉદાહરણ, મહેશ તું ફિલ્મ જોવા જવાનો છે? અહીંયા સંબોધન કોને કર્યું? તો કે મહેશને. શું મહેશ અલ્પવિરામ કે ઉદ્ગારથી છૂટું પાડવામાં આવેલું છે? તો કે હા. તો એટલા માટે એ મહેશ જે છે એ સંબોધન વિભક્તિનું પદ છે. નંબર 2, ઓ ભાઈ બે ચા આપ. તો અહીંયા ઓ ભાઈ કે એટલે પેલો વ્યક્તિ જોયે આપને, તો સંબોધન કર્યું ને આપણે, તો ઓ ભાઈ એ સંબોધન છે, અલ્પવિરામ દ્વારા છૂટું પાડવામાં આવ્યું છે, એટલે એ પદ સંબોધન વિભક્તિનું પદ છે. હે રામ તું જ સૌનો તારણહાર છે. તો અહીંયા હે રામ જે પદ છે, જે ઉદ્ગાર ચિહ્ન દ્વારા છૂટું પાડવામાં આવ્યું છે, એ સંબોધન છે. હે રામ, તો હે રામને સંબોધન કર્યું આપણે, એને યાદ કર્યા, એટલે એ સંબોધન વિભક્તિનું પદ છે. બેટા મારું પુસ્તક લેતો આવજે, લેતો આવજે. તો અહીંયા પણ આપણે સંબોધન, બેટા કે મારું પુસ્તક લેતો આવજે, તો અહીંયા પણ બેટા એ સંબોધન છે, માત્ર માટે સંબોધન વિભક્તિનું પદ છે. તું જ મુજ આધાર છે હે પ્રભુ. જો અહીંયા ઊંધી વાત છે, અત્યાર સુધી આપણે બધા સંબોધનના પદ આગળ હતા, હવે અહીંયા પાછળ છે. આવું પણ એક મેં ઉદાહરણ મૂક્યું જેથી આપને ખ્યાલ આવે કે આવું પણ હોઈ શકે છે. તો અહીંયા હે પ્રભુ પછી ઉદ્ગાર ચિહ્ન છે અને હે પ્રભુ તો પ્રભુને આપણે યાદ કર્યા, સંબોધન કર્યું, એટલે હે પ્રભુ જે પદ છે અહીંયા સંબોધન વિભક્તિનું પદ છે, એટલે આગળ જ સંબોધન હોય એવું જરૂર નથી, પાછળ પણ હોઈ શકે છે. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ. ઓ ઈશ્વર સંબોધન, તો સંબોધન વિભક્તિનું પદ છે. આ એક સંસ્કૃત પુસ્તક છે, એમાંથી તમને બધા પ્રથમમાં જે વિભક્તિ છે એના જે પ્રત્યયો છે એ દર્શાવવામાં આવ્યા છે, પણ એ થોડા કેટલાક અધૂરા છે, તમે એમાં એડિટિંગ કરી શકો છો આપણા વિડીયો માટે. ઓકે, મહાવરો. મેં તમને કહ્યું હતું કે આ વિડીયોના અંતે હું તમને એક એવું વાક્ય આપીશ કે વાક્યમાં બધી જ વિભક્તિ આવી જાય એક જ વાક્યમાં, આખી બધી આઠે આઠ વિભક્તિનો મહાવરો એક જ વાક્યમાં આવી જાય એવું એક સરસ મજાનું પદ મને એક સંસ્કૃત પુસ્તકમાંથી મળ્યું છે, તો હું એમનો આભાર માનું છું. અને એ સંસ્કૃત પુસ્તકમાં આવું એક વિધાન આપ્યું, સંસ્કૃતમાં આપ્યું છે, ગુરુકુલસ્ય. અહીંયા એક સંબોધન વિભક્તિ નથી, પર જો આગળ મૂકી દઉં કે હે ગુરુ, ગુરુકુલસ્ય છાત્ર કાષ્ઠસ્ય લેખિન્યા સંસ્કૃતસ્ય જ્ઞાનાય મિત્રસ્ય પુસ્તકાત તસ્ય વર્ગખંડે પ્રશ્નાનામ ઉત્તરાણી લિખિત. આવું એક વાક્ય છે જેનો ગુજરાતી અનુવાદ કંઈક આ પ્રકારે થાય. સાંભળજો, અહીંયા મેં હે ગુરુ એમ નથી ઉદ્ગાર સંબોધન કર્યું, એ કરીએ તો આઠમી વિભક્તિ પણ અહીંયા આવી જાય. અહીંયા 7 વિભક્તિ છે, તો તમે એમાં એડ કરી દેજો. ગુરુકુલનો છાત્ર, અનુવાદ, ગુરુકુલનો છાત્ર લાકડાની કલમથી સંસ્કૃતના જ્ઞાન માટે મિત્રના પુસ્તકમાંથી તેના વર્ગખંડમાં પ્રશ્નોના ઉત્તરોને લખી રહ્યો છે. ચાલો જોઈએ, સમજૂતી જોઈએ આપણે. અહીં કઈ ક્રિયા છે? તો કે લખવાની. તો લખવાની ક્રિયા કયું પદ બતાવે છે? તો કે લખી રહ્યો, એટલા માટે એ શું છે? ક્રિયાપદ થઈ ગયું. ઓકે, હવે જોજો, આ લખવાની ક્રિયા કોઈક દ્વારા થતી હશે, તો લખવાની ક્રિયા કોણ કરે છે? તો કે છાત્ર. એટલે છાત્ર એ શું થાય? કર્તા વિભક્તિ બતાવે છે. હવે ક્રિયા થાય છે તો શું લખી રહ્યો છે? તો કે ઉત્તરો. તો કર્મ વિભક્તિ થઈ, ને પ્રત્યય આવ્યો. શું લખી રહ્યો છે? ઉત્તરો લખી રહ્યો છે. કર્મ વિભક્તિ, કર્તા કર્મ. હવે કર્મ થઈ રહ્યું છે, ક્રિયા થઈ રહી છે, તો ક્રિયા ચોક્કસ કોઈ સાધનથી જ થાય. તો શેનાથી લખી રહ્યો છે? કલમથી, કરણ વિભક્તિ થી પ્રત્યય. હવે કરણ આવ્યું, સાધન આવ્યું, તો સ્વાભાવિક છે કે કંઈક આપવાનું અર્થમાં પણ હોય. તો શું છે? શાના માટે? ક્રિયાનો હેતુ શું છે અહીંયા? શાના માટે લખી રહ્યો છે? તો કે જ્ઞાન માટે લખી રહ્યો છે. તો સંપ્રદાન ક્રિયાના હેતુ પણ દર્શાવે છે, આપણે ભણી ગયા છે. એટલે જ્ઞાન માટે એ પદ સંપ્રદાન વિભક્તિનું પદ છે. જ્ઞાન માટે, શાના માટે? જ્ઞાન માટે. હવે ક્યાંથી લખી રહ્યો છે? સોરી, ક્યાં લખી રહ્યો છે? તો કે વર્ગખંડમાં. તો એ શું બતાવે છે? અધિકરણ બતાવે છે, સ્થળ. અને અપાદાન વિભક્તિ, છૂટું પડવાની ઘટના. તો લખવાનું ક્યાં, ઘટના ક્યાં થઈ રહી છે? સૂક્ષ્મ. આપણે શીખી ગયા કે સૂક્ષ્મ ક્રિયા પણ છૂટું પડવાની થયેલી હોય છે. તો અહીંયા પુસ્તકમાંથી પ્રશ્ન ઉત્તર લખી રહ્યો છે, બરાબર? તો એટલા માટે પુસ્તકમાંથી અહીંયા લખાઈ રહ્યું છે, તો છૂટું પડવાની ઘટના સૂક્ષ્મ છે, તો પુસ્તકમાંથી એ અપાદાન વિભક્તિ બતાવે છે. અને ક્યાં ક્રિયા થઈ રહી છે? તો કે વર્ગખંડમાં બતાવે છે. એટલે હવે એ અધિકરણ વિભક્તિ થઈ છે. અને છેલ્લું જે સંબંધ વિભક્તિ છઠ્ઠી વિભક્તિ છે, તો કે ગુરુકુળનો કોનો છાત્ર? તો કે ગુરુકુળનો છાત્ર. તો છાત્ર અને ગુરુકુળ આ બંને સંજ્ઞા છે, એકબીજાનો સંબંધ છે, તો ગુરુકુળનો એનો પ્રત્યય સંબંધ વિભક્તિ બતાવે છે. મિત્રો, એટલું જ નહીં, અહીંયા તમે જુઓ દરેકને મેં સંબંધ વિભક્તિ જોડ્યું છે. આ ઉદાહરણ એટલું બેસ્ટ છે કે અહીંયા ગુરુકુળનો એ પણ સંબંધ વિભક્તિ છે, લાકડાની એ પણ સંબંધ વિભક્તિ છે, સંસ્કૃતના એ પણ સંબંધ વિભક્તિ છે, મિત્રના એ પણ સંબંધ વિભક્તિ બતાવે છે, તેના એ પણ સંબંધ વિભક્તિ છે અને પ્રશ્નોના એ પણ સંબંધ વિભક્તિના પદો છે. તો દરેક વિભક્તિને સંબંધના પદોથી જોડવામાં આવ્યું છે. બરાબર? આ તમારે અજ્ઞાન માટે. તો આટલું શ્રેષ્ઠ સંસ્કૃતમાં વ્યાકરણનું ઉદાહરણ આપને પ્રાપ્ત થયું છે. બરાબર? તો અહીં તમે જોઈ શકો છો કે અહીં બધી વિભક્તિ આવી ગઈ. ક્રિયા કઈ જગ્યા થઈ રહી છે? તો વર્ગખંડમાં, એટલે સ્થાન, અધિકરણ વિભક્તિ. તો તમે જો સાતે સાત વિભક્તિ અહીંયા આવી ગઈ અને તમે ખાલી આગળ લખી દો, હે ગુરુ, ગુરુકુળનો છાત્ર લાકડાની કલમથી સંસ્કૃતના જ્ઞાન માટે મિત્રના પુસ્તકમાંથી તેના વર્ગખંડમાં પ્રશ્નોના ઉત્તર લખી રહ્યો છે. બરાબર? તો આ જે ઉદાહરણ થયું એમાં સંબોધન હે ગુરુકુળ, હે ગુરુ એ સંબોધન પણ થઈ ગયું. આઠે આઠ વિભક્તિ એક વાક્યમાં આવી ગઈ છે. આનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને બરાબર લખી રાખજો, મોબાઈલમાં રાખજો, જેથી કરીને કે અહીં પણ આપને આ વિભક્તિનો મહાવરો કરવાનો હોય તો મહાવરો થઈ જાય. તો આટલું બેસ્ટ ઉદાહરણ આપને સંસ્કૃતમાંથી પ્રાપ્ત થયું છે. તો અહીં આપણી બધી વિભક્તિઓ આઠે આઠ વિભક્તિ પૂરી થઈ, એનો મહાવરો પણ એક જ વાક્યમાં થઈ ગયો. બરાબર? તો ચોક્કસ હજી સમજ ન પડે તો વિડીયોને ફરી પાછો પોઝ કરીને જુઓ અને શીખો, કારણ કે વિભક્તિ શીખવી ખૂબ જરૂરી છે, થોડી અઘરી પણ છે, એટલે વારંવારનો મહાવરો જરૂરી છે. અને ખાસ જે સંસ્કૃતની વાત છે એ બધી તમારે ધ્યાન રાખવી પડશે. એક બોક્સ ટેબલ બનાવજો અને ટેબલમાં તમે હવે નવેસરથી પ્રત્યય લખજો, તો તમને એક ચોક્કસ એક આખા પેજની અંદર એક કોન્સોલિડેટેડ તમારું વિભક્તિનું આખી વાત આવી જશે. તો આ એક કરશો તો તમને પોતે પણ મહાવરો થઈ જશે અને બધું તાજું પણ થઈ જશે. તો ફરી એકવાર મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, thank you. હવે જો આપને વિડીયોમાં નવું શીખવા મળ્યું હોય તો ચોક્કસ તમે આ કોમેન્ટમાં મને જણાવો કે આપને વિડીયો કેવો લાગ્યો, કોન્ટેન્ટ કેવું લાગ્યું, નવું છે કે નહીં એ મને જણાવો. અને ચોક્કસ જે બીજા મિત્રો તૈયારી કરી રહ્યા છે પરીક્ષાની, એવા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી અને એક પુણ્યનું કાર્ય કરો. સાથે વિડીયો ગમ્યો હોય, કોન્ટેન્ટ ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરો, તો મને મારી મહેનત માટે આપે મને આભાર માન્યો છે એવું મને લાગશે. અને ચોક્કસ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી કરીને નવા વિડીયો આપને પ્રાપ્ત થાય. અને એ પણ કહી દઉં કે મારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જે આપણે GPSCમાં કામ લાગે કે ટેટમાં કામ લાગે, ટાટમાં કામ લાગે એવા બધા નિબંધો પણ ઘણા બધા ડિટેલ છે, એ પણ તમે જુઓ અને એમાંથી નોંધ કરી લો અને અન્ય વિડીયો પણ આપને ઉપયોગી થશે. આપને ઉપયોગી થાઉં એ જ મારા માટે સૌથી અગત્યની વાત છે. તો ફરી એકવાર wish you all the best. Thank you, thank you very much.